નમસ્કાર મિત્રો, ફાઇનાન્શિયલ વિઝડમ બાય જેડીમાં આપનું સ્વાગત છે. યુદ્ધના સમાચાર વચ્ચે આપણે રોકાણ વિશે કેવી રીતે વિચારી શકીએ એ આજનો વિષય છે. આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ છે. યુદ્ધ થશે કે નહીં એ આપણે ચોક્કસ કહી શકતા નથી, પણ ઇતિહાસે બતાવ્યું છે કે કારગિલ યુદ્ધ, પુલવામા હુમલો કે વૈશ્વિક યુદ્ધ છતાં પણ સેન્સેક્સ અને નિફ્ટી લાંબા ગાળે સતત ઊંચા ગયા છે. શેર બજાર એ મનોમનમાં આ યુદ્ધ પહેલાંથી જ માન્ય રાખી લે છે અને માર્કેટ પ્રાઇસ એની અસર દેખાડે છે. જેમ ગઈકાલે મિડ કેપ ઇન્ડેક્સ તેરસો પોઈન્ટ નીચે ગયો. જ્યારે બજાર ડાઉન જાય છે ત્યારે સ્માર્ટ પીપલ ઇન્વેસ્ટ કરે છે. ઇતિહાસ આપણે શીખવે છે કે ખરાબ સમય સારા ભાવ લાવે છે. આ અનિશ્ચિતતાની પરિસ્થિતિમાં એક વાત યાદ રાખો, બજાર ઘટી શકે પણ સારી કંપનીઓ વધુ મજબૂત બનીને પાછી ઊભી થાય છે. જો યુદ્ધ ન થાય તો બજાર ઝડપથી સુધરી જશે અને પછી બીજી તક આવશે નહીં. આશરે બસો વર્ષ પહેલાંની વાત છે. અઢારસો ત્રણથી અઢારસો પંદરમાં નેપોલિયનના યુદ્ધ વખતે કહેવાતું હતું, "Buy at the sound of cannons, sell at the sound of trumpets." એટલે તોપના અવાજે ખરીદી કરો અને વિજયના શંખનાદે વેચો. એનો અર્થ એ છે કે જ્યારે ડરનો સમય હોય ત્યારે સમજદારીપૂર્વક રોકાણ કરો અને જ્યારે બધાએ ઉજવણી શરૂ કરે ત્યારે લાભ લઈ બહાર નીકળી જાઓ. દુનિયામાં ઘણીવાર એવું થયું છે કે લોકો અનસર્ટેનિટી અથવા અનિશ્ચિતતા હોય ત્યારે રોકાણ કરતા ડરે છે. બધાને એવું લાગે છે કે પહેલાં બધું નોર્મલ થવા દો, પછી ખરીદી કરીએ. પણ જ્યારે બધું નોર્મલ થાય ત્યારે ભાવ પણ નોર્મલ મળવાના છે, એટલે કે પ્રાઇસ ઊંચા મળશે. જો તમારું દ્રષ્ટિકોણ લાંબા ગાળાનું હોય તો અનસર્ટન અને ડરના સમયમાં સાચી રોકાણ કરવાની આ જ તક છે. હા, જો તમે હમણાં રોકાણ ન કરવા માંગતા હો તો પણ વાંધો નહીં, પરંતુ ઓછામાં ઓછું ગભરાઈને વેચાણ ના કરો, એટલે પેનિક સેલિંગ ના કરો. એવું શું થાય જો ન્યુક્લિયર એટેક થઈ જાય તો? આવા વિચાર કરવા નહીં. એટલું યાદ રાખો કે જો કંઈ વાસ્તવિક વાસ્તવમાં આવું થાય તો કોઈ જ સુરક્ષિત નથી રહેવાનું. એટલે પેનિક સેલિંગ ના કરશો અને લાંબા ગાળાની ઓપોર્ચ્યુનિટી જોતા રહો. હવે ફરીથી ભારત પાકિસ્તાનની વિષય પર આવીએ. જો ખરેખર યુદ્ધ થાય અને એ પણ ન્યુક્લિયર વોર બને તો પરિણામ ખૂબ જ ગંભીર થશે. આ સ્થિતિમાં આખી દુનિયા અસુરક્ષિત બને છે. આવા યુદ્ધની અસર માત્ર ભારત કે પાકિસ્તાન પર જ નહીં, પરંતુ વિશ્વની બધી બજારો પર રહેશે, જેમ કે અમેરિકાની ડાઉજોન્સ અને નાસ્ડાક પણ કાપી ઉઠશે. આપણે પહેલાંથી જ જોઈ ચૂક્યા છે કે જ્યારે ઈરાન જેવો નાનો દેશ પાસે ન્યુક્લિયર કેપેબિલિટી આવે છે ત્યારે પણ સમગ્ર વિશ્વ અને ભારતીય બજારમાં ગભરાહટ આવી જાય છે. તો અમે આપણે માનીએ કે જો ભારત અને પાકિસ્તાન વચ્ચે આવા સ્તરની લડાઈ થાય તો વૈશ્વિક સ્તરે ઘણા મોટી સમસ્યા ઊભી થશે, ખાસ કરીને જ્યારે ભારત જેવું મોટું દેશ એમાં સામેલ થાય છે. તો આજના સમયમાં દેશ યુદ્ધની લાગત ખભા પર લેવા તૈયાર નથી, કારણ કે યુદ્ધ કોઈનું ભલું કરતું નથી. એ અર્થવ્યવસ્થાને, બજારોને અને સમાજને નુકસાન કરે છે. જો તમારું લક્ષ્ય લાંબા ગાળાનું છે તો યહી સમય હૈ, સહી સમય હૈ. શાંતિથી સ્માર્ટલી ઇન્વેસ્ટ કરો. જય હિન્દ.